Ahmedabad મહાનગરપાલિકાની દક્ષિણ ઝોનની ઓફિસે ધરણા કરવામાં આવ્યા. વટવાના વાંદરવટ તળાવ ખાતે દૂર કરવામાં આવેલા દબાણ મામલે વિરોધ થયો. રહીશોએ કોંગ્રેસના નેતાઓ સાથે રહીને દક્ષિણ ઝોન ઓફિસ ખાતે વિરોધ નોંધાવી આવેદન આપ્યું. દબાણો દૂર કરવામાં આવતા હજારો લોકો બેઘર થયા હતા, ત્યારે બેઘર થયેલા લોકોને તાત્કાલિક મકાનની ફાળવણી કરવા માંગ કરવામાં આવી છે. એએમસીના અધિકારીએ આશ્રય ગૃહ ખાતે રહેવાની વ્યવસ્થા કરી હોવાની વાત કરતા સ્થાનિકોએ કહ્યું કે ત્યાં કોઈ વ્યવસ્થા નથી. રજૂઆત બાદ એએમસીએ વ્યવસ્થા કરી આપવાની ખાતરી આપી છે.
અને આ લોકોના મકાન આ ઠંડીમાં તોડી પાડવામાં આવે છે. ઘણા બાળકો, ઘણા વૃદ્ધો આજે રોડ ઉપર રહેવા માટે મજબૂર બન્યા છે. આશ્રયગૃહમાં જ્યાં આગળ આ લોકો રાખ્યા છે એ આશ્રયગૃહમાં કોઈ જાતની વ્યવસ્થા નથી, ના પીવાના પાણીની, ના જમવાની કોઈ જાતની વ્યવસ્થા નથી અને એવી જગ્યાએ આ લોકોને ત્યાં આગળ નાખી દેવામાં આવ્યા છે. લોકો આજે માંગણી સાથે આવે કે આ લોકોને તાત્કાલિક ધોરણે મકાનોની ફાળવણી કરવામાં આવે. બધાએ પોતાના ડોક્યુમેન્ટ બે હજાર દસ પહેલાંના જ જમા કરાવડાવ્યા છે.